વિરમગામ શહેરના ઐતિહાસિક રામ મહેલ મંદિર ખાતે અષાઢી બીજના દિવસે નીકળનાર રથયાત્રાની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. તારીખ સાત જુલાઈને રવિવારના રોજ સવારે નવ કલાકે વિરમગામ શહેરના ઐતિહાસિક રામ મહેલ મંદિરથી નીકળનાર ભારતીય સંસ્કૃતિ તેમજ કોમી એકલાસના પ્રતીક સમાન ભગવાન જગન્નાથની બેતાલીસમી ભવ્ય રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અષાઢી બીજના દિવસે નીકળનાર બેતાલીસમી રથયાત્રાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે વિરમગામ શહેરના ઐતિહાસિક મંદિરમાં તૈયારીઓ ચાલી રહી છે. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને મોટાભાઈ બલબીર જે રથમાં બિરાજમાન થઈ વિરમગામના રાજમાર્ગો પર પરિક્રમા માટે નીકળવાના છે, તે રથનું રિપેરિંગ કામ કરી આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તેમજ પ્રસાદી માટેની તમામ સામગ્રીનું સાફ સફાઈ કામ બહેનો દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ રથયાત્રાને લઈને વિરમગામ શહેરમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિરમગામના લોકો ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને મોટાભાઈ બલવીરના દર્શન કરવા માટે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. વિરમગામના દરેક વિસ્તારમાં રથયાત્રાનું સ્વાગત કરવામાં આવે છે. આ રથયાત્રાનું સ્વાગત કરવા મુસ્લિમ ભાઈઓ પણ જોડાય છે અને રથયાત્રાનું ભાવભીનું સ્વાગત કરી અને કોમી એકતાની મિસાલ કાયમ કરે છે. Munna Vora, India Crime Coverage News, Viramgam.
Jagannath ભગવાન જય. શ્રી રામ મહેલ મંદિરમાં ઓગણીસો ને બ્યાસીથી ઓગણીસો ને એક્યાસીમાંથી રથયાત્રા પ્રારંભ થઈ છે ને આ રથયાત્રા આલીફેર બેતાલીસમી રથયાત્રા છે. બેતાલીસ રથયાત્રાની અંદર બહુ ભવ્યથી ભવ્ય આ રથરા રથયાત્રા મહોત્સવ તારીખ સાત સાત બે હજાર
ચોવીસ બે હજાર ચોવીસ.
બે હજાર ચોવીસની અંદર આ રથયાત્રા ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવશે. આ રથયાત્રાની અંદરમાં ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી, બલભદ્રજી વિરમગામના રાજમાર્ગ ઉપર ભગવાન બધા હરિભક્તોને દર્શન દેવા એવો દિવસ હોય છે કે ત્રણસો ને એક વર્ષના ત્રણસો ને ચોસઠ પાસઠ દિવસ હોય છે ને એક દિવસ એવો હોય છે કે ભગવાન સ્વયં હરિભક્તોને દર્શન દેવા પધારે છે ને ગામમાં વિચર્યા કરવા છે ભગવાન પધારે છે. તો આ જગન્નાથ ભગવાનની રથયાત્રાની અંદર આ બધા જે વાલા હરિભક્તો, માતાઓ, બહેનો આમાં દર્શન કરવા મને આ રથયાત્રાની અંદર બધા જોડાય ને જોડાય ને બધી જગ્યાએ ખૂબ સ્વાગતે થાય છે. મુસ્લિમ સંપ્રદાયના માણસો પણ સ્વાગત કરે છે. મુસ્લિમ ભાઈઓ બધાઈઓ એ બધા અલગ અલગ જગ્યાએ પાનચકલામાં હોય, જામા મસ્જિદ હોય, આ બધી જગ્યાએ એ લોકો શરબતનું કે પાણીનું આ બધું પછી બધા એ બધા પ્રોગ્રામો કરતા જ હોય છે. અને આ ગામની એકતા હંમેશા જળવાય કે વિરમગામનું અત્યાર સુધીમાં તો કોઈ બનાવ થયો પણ નથી ને ઠાકોરજીને પ્રાર્થના કરવી ને અગાઉ કોઈ દિવસે આ બનાવ વિરમગામમાં બને નહીં ને બનશે પણ નહીં. કેમ કે આ રામમહેલ મંદિરને બધાએ એક ગૌરવનું, આ રામમહેલ મંદિર એક ગૌરવશાળી મંદિર છે ને બધા સૌરાષ્ટ્રની બોર્ડરનું મંદિર છે. આમાં સૌરાષ્ટ્રમાં જવું હોય સાધુ સંતો પણ આ રથયાત્રાની અંદર પધારશે ને અવારનવાર સાધુ આખા ભારતમાં જતા હોય બધા સાધુ અહીંયા જ આવતા હોય છે. કોઈ દ્વારકા જવું હોય, સોમનાથ જવું હોય, નારાયણ સરોવર જવું હોય તો બધા સંતો અહીંયા જ એમનો વિશ્રામ હોય છે. ને આ રથયાત્રાની અંદર બધા પૂજ્ય સંતો આવશે, એ રથયાત્રામાં પણ જોડાશે ને સાધુ સંતોના દર્શન થાય. ભગવાન જગન્નાથજીના દર્શન કરજો પ્રેમથી અને ભગવાનનો પ્રસાદની પણ વ્યવસ્થા કરી છે. અને આ જાંબુનો મગ, જાંબુ છે, મગ છે, કાકડી છે અને આ બધી પ્રસાદની પણ વ્યવસ્થા થઈ ગઈ છે. હાજી જમવાનો પ્રસાદની પણ વ્યવસ્થા છે. અને હાજીના જે પ્રસાદના દાતા છે આપણા લાડીલા ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ તરફથી હાંજનો જમણવાર છે, તો એ બધાએ પ્રસાદ દેવા પણ પધારજો. અને બપોરનો પ્રસાદ જે મામેરું ભરાય છે એ જીતુભાઈ પ્રજાપતિના ત્યાં એવા સાંઈ એનું ભગવાનનું મામેરું ભરાય છે ગોલવાડી દરવાજા પાસે, તો પણ એની અંદર બધાએ મામેરાનો પણ દર્શન કરજો ને પ્રસાદ પણ લેજો. ને રથયાત્રાની અંદર મારો તો બધા વેપારી ભાઈને નમ્ર અપીલ છે કે તમે બધા રજા હોય તેથી રથયાત્રામાં કોઈ જોડાતા નથી. ને વિરમગામના કેમ કે બાર મહિને એક વખત ભગવાનનો તમે સમય નહીં કાઢી શકતા કે મોટા મોટી આપણે હિન્દુઓની એને આ ભારતની અંદર એવો ઉત્સવ છે કે બધા પણ સંપ્રદાય આમાં બધા જ્ઞાતિ, અહીંયા રામમહેલ મંદિરમાં કોઈ જ્ઞાતિનો કોઈ ભેદભાવ છે જ નહીં ને રાખતા પણ નથી અમે. તો આની અંદર વેપારી ભાઈઓ ને બધા વડીલો આ રથ આલફીરની રથયાત્રામાં ભવ્ય રથયાત્રા નીકળે, આ બધા જોડાવો, મારી નમ્ર અપીલ છે. આ બધા રજા હોય, રજાના દિવસે બેઠા બેઠા ટીવીમાં જુઓ છો, પણ આ રથયાત્રામાં જે એરિયામાં જેટલો તમારો ટાઈમ હોય, અડધી કલાક, કલાક, આ પ્રમાણે જોડાવો તો રથયાત્રા ભવ્યથી ભવ્ય રથયાત્રાનું આયોજન થાય ને રથયાત્રામાં તમે આવો તો સારી રીતે રથયાત્રા નીકળે ને ભવ્યતાથી ને વિરમગામનું નામ રોશન થાય કે આખા ભારતની અંદર, કેમ કે લાઈવ પ્રોગ્રામ હોય જ છે એ બધી જગ્યાએ, બધી રથયાત્રા લાઈવ પ્રોગ્રામ બધા જોવે તો કે ના, વિરમગામમાં બહુ સરસ રથયાત્રા નીકળે છે. ને વિરમગામની ધાર્મિક ધાર્મિક પબ્લિક તો છે જ આપણે. આ વિરમગામ ધાર્મિક એટલે કોઈ રોગચાળો પણ નથી થતો. જુઓ તમે ગમે તે આટલું બધું બીજા દેશો, બીજા ગામોમાં, બીજા દેશોમાં થાય છે, પણ વિરમગામની અંદર કોઈ જાતનો રોગ કંઈ થાય એવું નથી. આટલી બધી ગંદકી હોય છતાં કંઈ નથી થતું. તો આની અંદરમાં ભગવાનની આપણા પર જગન્નાથ ભગવાનની ખૂબ કૃપા છે ને કૃપા રહેશે તો બધાએ રથયાત્રામાં બધાએ સામેલ થવાનું. કોઈ જાત, કોઈ નાત જાત, કોઈને કોઈ જોવાનું નહીં. આ રથયાત્રા ભગવાન જગન્નાથે ને જગન્નાથના ભાત જગત પસારે હાથ, આની અંદર બધા પ્રસાદ લેજો. આ ભગવાનનો પ્રસાદ છે. જેમ જગન્નાથપુરીમાં રથયાત્રા નીકળે એવી જગન્નાથપુરીની મોટી રથયાત્રા છે, પણ આપણે ગામ પ્રમાણે ને સારામાં સારી રથયાત્રા નીકળે છે. એની અંદર અખાડા હોય છે, રાસ મંડળી હોય છે, ભજન મંડળી હોય છે અને અમારા ગોવાળિયાઓ બધા રથયાત્રા રથ ખેંચે છે. આ બધા ભરવાડ ભાઈઓ એ પણ નાચતા કૂદતા એમને ખૂબ આનંદ આવે છે કે બાર મહિને અમારા ભગવાનની રથયાત્રા નીકળે તો અમે બધા ખુશ રહેવી છીએ ને એમને આનંદ આવે છે. તો એ એમનો પણ આનંદ બધા બધા આમ આનંદ લો ને એમનો જે રથની અંદર રહે છે એમાં ભગવાનના દર્શન ખૂબ પ્રેમથી કરજો, કેમ કે રથયાત્રા ધીમે ધીમે નીકળશે. માતાઓને, બહેનોને અને ભાઈઓને નમ્ર અપીલ છે કે તમે ભગવાનના ઠાકોરજીના દર્શન કરજો ને ધન્યતા મેળવો, કેમ કે ઠાકોરજીને આપણા પર દ્રષ્ટિ દ્રષ્ટિની ભગવાનની દ્રષ્ટિ આપણા પર મળે તો આપણે એનો ધન્ય થાય ને આપણા પર આપણો આપણા જન્મો જન્મનો ઉદ્ધાર થઈ જાય. એટલું જ કહીને મારી વાણીને વિરામ આપું છું. બોલો જગન્નાથ ભગવાનની જય, હનુમાનજી મહારાજ કી, ગૌ માતા કી, ગૌ માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, હર હર મહાદેવ હર.
ભગવાન કી જય, રાજ કી જય, કી જય, કી જય, જય, જય.